હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. આજે આપણે બનાવીશું
લાલ મરચાની ચટણી. તો શાકની પણ જરૂર ના પડે તેવી લાલ મરચાની ચટણી બનાવવાના છીએ. આ ચટણીને એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. પાઉંભાજીને પણ ભૂલાવી દે તેવી ચટપટી અને ટેસ્ટી એવી લાલ મરચાની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો ચટણી માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા એક નાનો ટુકડો આદું લીધું છે, એક નંગ ટામેટું લીધું છે અને વજનમાં 100 ગ્રામ લાલ મરચાં લીધા છે. તીખાશ માટે એક લીલું મરચું લીધું છે અને નાનો ટુકડો ગોળ લીધો છે. તો હવે એક મિક્સર જારમાં આપણે મરચાંને આ રીતે મોટા મોટા કટ કરી અને આપણે લઈ લઈશું. મરચાંમાંથી બી નથી કાઢવાના. આ મરચાં તીખા નથી હોતા. આ મરચાંનો ટેસ્ટ એકદમ હલકો ખાટો મીઠો હોય છે, એટલા માટે આપણે તેના બી કે એવું કંઈ કાઢવાનું નથી. અને આપણે તેને આ રીતે મોટા કટ કરીને મિક્સર જારમાં એડ કરી દઈશું. આદુને પણ આપણે આ રીતે કટ કરીને એની સાથે આપણે તેમાં એડ કરી લઈશું. નાનો ટુકડો ગોળનો નાખીશું અને ટામેટાને પણ કટ કરીને મિક્સર જારમાં લઈ લઈશું. એક ચમચી મીઠું એડ કરીશું અને આપણે તેને ક્રશ કરી લઈશું. આપણે ક્રશ કરતી વખતે તેમાં પાણી એડ નથી કરવાનું અને એકદમ ઝીણું ક્રશ નથી કરવાનું. તો આપણે જોઈએ છીએ કે પાણી વગર પણ સરસ ક્રશ થઈ ગયું છે. એક પેનમાં 3થી 4 ચમચી તેલ એડ કરીશું. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી આપણી આ ચટણી 5થી 6 દિવસ માટે સારી રહેતી હોય છે અને ચટણીમાં સ્વાદ પણ સારો આવે છે. તો આપણે તેલ થોડું વધારે એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું એડ કરવાથી ચટણીનો સ્વાદ એકદમ સરસ આવતો હોય છે. તો હવે આપણે તેમાં તૈયાર કરેલી મરચાંની પેસ્ટ નાખી દઈશું અને હવે આપણે તેમાં 2 ચમચી ધાણા જીરું નાખીને બરાબર મિક્સ કરી લઈશું. 1 ચમચી કાશ્મીરી મરચું નાખીશું. અહીંયા આ મરચું મેં કલર માટે એડ કર્યું છે. જો તમારે ના નાખવું હોય તો ઓપ્શનલ છે, પણ નાખશો તો કલર સારો આવશે. તો હવે 2થી 3 મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈશું. તો આપણે જોઈએ છીએ કે ચટણીમાંથી તેલ પણ બરાબર ઉપર આવી ગયું છે. તો આપણી ચટણી બરાબર કૂક થઈ ગઈ છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો હવે આપણે તેમાં કોથમરી એડ કરી દઈશું. કોથમરી થોડી વધારે એડ કરવાની છે.
બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા લવિંગ અને તજનો મસાલો એડ કર્યો છે. તમે અહીંયા ગરમ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ખૂબ જ ટેસ્ટી અને ચટપટી લાલ મરચાંની ચટણી બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં આપણી આ ચટણીને કાઢી લઈશું. તો આ ચટણીને આપણે ભાખરી કે પરોઠા સાથે પણ ખાઈ શકીએ છીએ. ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ચટણી આપણે 6થી 7 દિવસ માટે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકીએ છીએ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં વધુમાં વધુ શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.